છે. વિદેશી ઈ સિગારેટ ઝડપી પાડતી આણંદ એલસીબી પોલીસ. આણંદ એલસીબી પોલીસે શહેરના સીપી કોલેજ પાછળ આવેલા આહુજા પાન પાર્લરમાંથી પ્રતિબંધિત ઈ સિગરેટનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે આ મામલે દુકાનદારની અટકાયત કરી કુલ ₹85,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસને બાતમી મળી હતી કે આહુજા પાન પાર્લરમાં પ્રતિબંધિત ઈ સિગરેટનું વેચાણ થઈ રહ્યું છે. આ બાતમીના આધારે એલસીબી ટીમે દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન 17 નંગ પ્રતિબંધિત ઈ સિગારેટ, ઈ સિગરેટ ચાર્જ કરવા માટેની 15 બેટરી અને એક મોબાઈલ ફોન મળી આવ્યો હતો. પોલીસે દુકાનદાર સાગર રામચંદ્ર આહુજાને ઝડપી પાડ્યો હતો. પ્રાથમિક તપાસમાં સાગર આહુજાએ કબૂલ્યું હતું કે તેણે આ ઈ સિગરેટનો જથ્થો વડોદરાના પ્રતિક અગ્રવાલ પાસેથી મેળવ્યો હતો. આ કબૂલાતના આધારે પોલીસે સાગર આહુજા અને પ્રતિક અગ્રવાલ બંને વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.